બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના જામપુરામાં રહેતા મુસ્તફા માકણોજિયા દાંતીવાડા ડેમમાં પુત્ર સાથે ડેમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન રાત્રે 12 વાગ્યા પછી 4થી 5 લોકોએ અચાનક હુમલો કરી પિતા પુત્રને ગંભીર ઇજા પહોંચાડી હતી. જોકે હુમલા બાદ પુત્ર ગુમ થઈ જતા પિતાએ જાણ કરતા પોલીસે શોધખોળ શરૂ કરી હતી. બનાવની જાણ થતાં જ એસડીઆરએફની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે 24 કલાક સુધી ચાલી રહેલી શોધખોળ બાદ ડેમના કિનારેથી મૃતદેહ મળી આવ્યો હતો. પુત્રની હત્યા નિપજાવનાર ચારેય આરોપીઓ વિરુદ્ધ અમીરગઢ પોલીસ મથકે ગુનો દાખલ થતા પોલીસે નરેશ ચૌહાણ, યુવરાજ ચૌહાણ, અમીરગઢના કરજા અને દાંતીવાડાના રામનગરના કરણ વાઘેલા તેમજ સગીર સહિત 4 શખ્સોની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દાંતીવાડામાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ રાખનાર મુસ્તુફા માકણોજિયા અને તેમના પુત્ર દ્વારા ગેરકાયદેસર માછીમારી રોકવા બાબતે અગાઉ થયેલી બોલાચાલી અંગે જૂની અદાવતમાં પુત્ર મકસૂદની હત્યા આ ચારેય આરોપીઓ દ્વારા કરાઈ હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે.
તારીખ 8/10/2025ના રોજ દાંતીવાડા જે ડેમ છે ત્યાં ફિશિંગનો કોન્ટ્રાક્ટ એ આપણા જે ફરિયાદી છે મુસ્તફાભાઈ અબ્દુલભાઈ માકણોજિયા, તેઓનો ફિશિંગ કોન્ટ્રાક્ટ હોય. દિવાળી પછી તે લોકોનું ફિશિંગ સ્ટાર્ટ થનાર હોય તો તેઓ ચોકિયાત એટલે કે પહેરો રાખતા હતા સ્પીડ બોટની મદદથી. જે દરમિયાન તેઓના ધ્યાને આવેલું કે જે ચાર આરોપીઓ છે, નરેશસિંહ, મહેન્દ્રસિંહ, યુવરાજસિંહ, અશોકસિંહ, કરણસિંહ, ઝેણુસિંહ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, તો જે આરોપીઓ છે તે અનધિકૃત રીતે ફિશિંગ ત્યાં કરતા હતા અને જે ધ્યાને આવતા તેઓ એમને અટકાવવા જઈ કે આ ફિશિંગ છે એ લીગલ નથી, તો એ દરમિયાન આરોપીઓએ એમની સાથે બોલાચાલી કરી, ત્યારબાદ ઝપાઝપી કરી અને જે મરણ જનાર છે મકસૂદભાઈ મુસ્તફાભાઈ, તેમને તેઓ પોતાની બોટ ઉપર ખેંચી લાવે છે અને બોટમાંથી ધક્કો દઈ અને પાણીમાં પડી જાય છે જ્યારે મરણ જનાર, ત્યારબાદ તેઓને પાણીની બહાર આવવા દેતા નથી. આવી રીતે તેઓનું મૃત્યુ નિપજાવે છે. અને જેઓની બોડી આપણે 10 તારીખ ના રોજ એસડીઆરએફ ટીમની મદદથી આપણે બહાર કાઢેલી હતી અને જે ચારેય આરોપીઓ છે તેઓને 12મી તારીખના રોજ અટક કરેલા હતા અને હાલ આરોપીઓ 2 દિવસના રિમાન્ડ પર છે. તો વધુ તપાસ દરમિયાન ધ્યાને આવેલું કે એક જે આરોપી છે કરણસિંહ ઝેણુસિંહ અનુપસિંહ વાઘેલા, આ આરોપી 3 ગુનામાં વોન્ટેડ છે. 2 ગુના છે દાંતીવાડા પોલીસ સ્ટેશનના, જે 109(1) એટલે કે ખૂન કરવાની કોશિશ, આ ગુનામાં વોન્ટેડ છે. બીજો દાંતીવાડાનો પ્રોહિબિશનનો ગુનો છે અને એક વિસનગરનો પ્રોહિબિશનનો ગુનો છે.